નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે 22 સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદની ઝાપટા પડી શકે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી સહિત ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે. તો આ અંબાલાલ પટેલની આગાહી મુજબ 22 સપ્ટેમ્બરથી બંગાળની ઉપસાગર સક્રિય થશે, તેના કારણે 27થી 29 સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ થશે, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, સુરતના આસપાસના વિસ્તારમાં વરસાદ આવશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની મોટી નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોમાં પણ ફેરફાર કર્યો છે, જે અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ આપવાની મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આ નિયમો પહેલાં પણ એટલે કે અગાઉ પણ હતો તે, પરંતુ આ નવો નિયમ માત્ર કોર્પોરેશન એટલે કે શહેરી વિસ્તારની અંદર જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને તેમની ઉપરના અધિકારીઓ દંડ ફટકારી શકતા હતા, પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે તે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તેને દંડ ફટકારી શકશે. રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. ગુજરાતની અંદર લગભગ 73 લાખથી વધુ રેશન કાર્ડ ધારકો છે, તેમના માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય અને મહત્વનો નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણમાં ગરીબ રીતિઓ અટકાવવા, ગેરરીતિઓ અટકાવવા ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો મામલતદારને મંજૂરી લેવી પડશે. અને મિત્રો, હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર જે સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે તો તેઓ દિવસે જે વેપારી છે તેમને અન્ય લોકોને ચાર્જ ચૂકવવો પડશે અને આ ચાર્જ કોને સોંપીનો તેની પણ જાણકારી આપવાની રહેશે. ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવી મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલ લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોને પાકના ધિરાણ વ્યાજવા પૈસા માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. દિવાળી પહેલાં ખાતામાં પૈસા. ગુજરાતની અંદર ખેડૂતો છે ત્યારે સરકાર તૈયારી કરી રહી છે. હવે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા કરી દેવામાં આવશે, પરંતુ 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થાય તે પહેલાં ખેડૂતોને આ 5 કામ કરી લેવા જોઈએ. ત્યાર પછી દિવાળી પહેલાં પૈસા ખેડૂતોના મળવાના અહેવાસ છે. જ્યારે વ્યક્તિએ છેલ્લા હપ્તા નથી મળ્યા અથવા તો તે વ્યક્તિએ હપ્તા ભરવાનું બંધ થઈ ગયું છે અને 18મા હપ્તાનો લાભ લેવા માંગતા હોય તો ખેડૂતોને 5 મહત્વપૂર્ણ કામ કરવા પડશે. તમારું બેંક આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું ફરજિયાત છે. બેંક ખાતાની સ્થિતિ તપાસી લેવી અને આ સાથે તમારું આધાર સીડિંગ પણ તપાસી લેવું જોઈએ. આધાર કાર્ડ ઉપર વગર વ્યાજે લોન. તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન સાત ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર. ભાજપે હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી પહેલા પોતાની ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેમાં હરિયાણાની જનતાને કહેવામાં આવ્યું છે કે હરિયાણામાં ભાજપની સરકાર બનશે તો 10 ઔદ્યોગિક શહેરોનું નિર્માણ કરવામાં આવશે. તમામ મહિલાઓને દર મહિને 2100 રૂપિયા આપવામાં આવશે. 24 પાક માટે એમએસપી પર ખરીદવામાં આવશે. 22 લાખ યુવાનોને 2 લાખ યુવાનોને સરકારી નોકરી આપવામાં આવશે. 5 લાખ યુવાનોને રોજગારીની તકો. હરિયાણાના અગ્નિવીરને સરકારી નોકરી મળશે. ઘર ઘર ગૃહિણી યોજના હેઠળ 500 રૂપિયા ગેસ સિલિન્ડર મળશે. ગ્રામીણ વિદ્યાર્થીઓને સ્કૂટર અપાશે. ઓબીસી કેટેગરીના સાહસિકોને 25 લાખ સુધીની લોન મળશે. શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં 5 લાખ મકાનો બનાવવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બટાકા સહિતના પાકની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 9,500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 505થી લઈને 590 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1065થી લઈને 1310 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીને 1500 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ મગફળીના 1030થી લઈને 1240 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. મોદી સરકારની મોટી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી 2024માં સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકારે પાત્ર લોકોને 300 યુનિટ મફત વીજળી આપવાનો દાવો કર્યો છે. આ માટે સરકાર દ્વારા ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સબસિડી આપવામાં આવી રહી છે. તેના પર આપવામાં આવતી સબસિડીની રકમ 78,000 રૂપિયા રાખવામાં આવી છે. હવે આ યોજનાને લઈને એક નવું અપડેટ આવ્યું છે. નોંધનીય છે કે સરકાર પીએમ સૂર્યઘર યોજના હેઠળ લોકોને વહેલી તકે સબસિડી આપવા પર વિચાર કરી રહી છે, જેથી હવે લોકોને વધુ રાહત જોવી નહીં પડે. સરકારની ફાયદો આપતી 5 જાહેરાત. શહેરી વિસ્તારમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. 1 કરોડ ઘરોને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનારા દિવસોમાં આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે. એ અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને આવનારા 5 વર્ષ સુધી ફ્રીમાં અનાજ મળતું રહેશે. 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના ચોથો તબક્કો શરૂ થશે, જેમના થકી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી 25,000 ગામડાઓને જોડાશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.